જય માતાજી બધા મિત્રોના, અને હું છું તે એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને છે ને આજે સવા આઠ વાગી ગયા છે અને મોડું પણ થઈ ગયું
A few moments later.
છે. જો એટલે બહાર છે ને બહુ તડકો હતો ને એટલે અંદર ઉતારું છું વિડીયો.
ठीक है।
તો મિત્રો જો અત્યારે નાહી ધોઈને પગે પગે લાગી ગયા છીએ, કમ્પ્લીટ થઈ ગયા છે બી. અને હજી નાસ્તો બાકી છે, નાસ્તો કરી અને પછી હું તમને બધાને મળું છું. ત્યાં સુધી વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને જો હીરાવાળા પણ અહીંયા ટિફિન લઈ લઈને બેસી ગયા છે અને મારે પણ કારખાને જવાનું છે, તો હું જાઉં છું કારખાને, બરાબર? એટલે નાસ્તો કરવા, નાસ્તો કરીને પછી હું વયો જઈશ કારખાને.
તો ફાઇનલી દોસ્તો, જો આપણું ટિફિન તૈયાર થાય છે ને કારખાને જવાનું છે.
કેટલા
મગનું શાક બનાવ્યું છે અત્યારે તો, મરચાં ત્રણ ખાના.
મારે પાંચ વાળા ઓળતા મારો કેવો વિડિયો છે પપ્પા? ઓય શેને મારો ફોટો પાડો ની દેખાડો.
A few moments later.
તો દોસ્તો, અત્યારે જો લાઠીમાં વરસાદ ચાલુ થયો છે ધીમે ધીમે, તો સારો આવી જાય ને તો સારું, કારણ કે પાંચ સાત મિનિટથી આવા નવો આવે છે. તો હવે આગળ જોઈએ કેવો વરસાદ આવે છે. તો આવો વરસાદ પડે છે અત્યારે લાઠીની અંદર. જો હવે પછી સારો વરસાદ આવવા માંડ્યો છે. શેરીઓમાં ધીમે ધીમે પાણી હાલતા થઈ ગયા છે. જો આવીને ઉઈ ગયો, આટલો આવ્યો. છોકરાઓને મજા આવી જો.
જો મિત્રો, લાઠીમાં વરસાદ હતો અને અહીંયા વરસાદ નથી, એવું ગજબ છે. અહીંથી પાછો વરસાદ.
તો દોસ્તો, અત્યારે હું આવી ગયો છું ઘરે અને સાંજનું જમવાનું બને છે, તમે જોઈ શકતા હશો. હજી અમારે અહીંયા ચૂલા ઉપર જ રાંધવામાં આવે છે અને અમે છે ને ગામડામાં રહીએ છીએ, તો તમે જોઈ શકતા હશો. અમે ગેસ ઉપર રાંધીએ અને સવારે રાંધીએ. અત્યારે સાંજનું તો શું છે, મોડું હોય તો ચાલે, એટલે એક બે ટાઈમ ચૂલા ઉપર અને સવારે એક ટાઈમ ગેસ ઉપર રાંધવામાં આવે છે.
તો દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાત અને હું ઘરે આવી ગયો તો સાત વાગ્યે અને અત્યારે વાગી ગયા છે સાડા સાત. અને અત્યારનું વાતાવરણ જો આવું કાંઈક મસ્ત મજાનું છે અને વરસાદ પણ થોડો થોડો આવી ગયો હતો અહીંયા. અને આગળ છે ને અમુક અમુક જગ્યાએ વરસાદ નહોતો અને અત્યારે તો અહીંયા હતો, જ્યાં પાણી ભર્યું છે. તો અત્યારે જો અહીંયા ગઈ છે આટા મારું છું. આની પર સારો વરસાદ હતો લાઠીમાંની બાજુ, જો આ સાઈડ સારો વરસાદ હતો. અને અત્યારે જો આવું વાતાવરણ છે. તો દોસ્તો, આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, વિડીયો આગળ જોતા રહેજો. હવે સાડા સાત વાગી ગયા છે. જો મસ્ત મજાનું ટોપરું પીડ્યું છે, એટલે કે વ્હાઈટ કયો.
તો દોસ્તો, અત્યારે હવે જમવાનો સમય થઈ ગયો છે અને જો અત્યારે હવે જમવા બેસવાની તૈયારી છે અને મારા બા રોટલીને એવું બધું પીરસે છે, શાક ને એવું બધું. તો અત્યારે બનાવ્યું છે ભીંડાનું શાક, ભીંડાનું શાક ને દૂધ ને મરચાં. મારા ગામડામાં તો એવું બધું હોય જમવા કરવાનું.
ભીંડાનું શાક છે જો પેલા તને ભાવતું ને ભીંડા? આ શું છે તે ભીંડાનું જ છે.
તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને ગુડ નાઇટ અને જય માતાજી.